જવા દઈ લગ્નમાં હું કલ્પેશ. તો Subscriber મળી ગયા અમને. જો અમારો કિંમતી વોટ દઈને આવી ગયા છીએ અમે. હેલો ડાયરો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. ને અત્યારે વાગી ગયા છે આપણે સવારના 11 થઈ ગયા છે. ને આજ તો જો નિરાજ છે, આજ તો વાડીમાં કાંઈ કામ કરવા નહીં જવાનું, નિરાજ છે આજ તો, રજા રાખી આજ. કેમ કે આજ શાક માર્કેટમાં રજા છે, મતદાન આપણે ચૂંટણી છે આજે, તો મત દેવા પણ જવાનું છે આજે. તો અત્યારે તો નહીં, આપણે બપોર પછી જઈશું. ને અત્યારે આપણે જવાનું છે લગ્નમાં, લાડવા ખાઈ આવી આજ તો. તો જો બા અને બાપુ જે તડકે સૂતા છે, જો ટાઈટને ટાઈટ આવે છે હે બાપુ, ટાઈટ આવે,
તબિયત બગડી ગઈ.
તબિયત બગડી ગઈ જો બાપુને. બાપુ બાકી હતા, બાપુને વારો લઈ લીધો. જો આજ સાંજે આવ્યા હતા મોડા મોડા, ઠેઠ 11 વાગે આવ્યા હતા રાત્રે. પછી આપણે તુવેર લઈને ગયા હતા ને શાક માર્કેટે, આજ રજા હતી એટલે સલાખા ને બિલ ને એ બધું લેવાનું હતું, એટલે પછી મોડું થઈ ગયું. રાત્રે 11 વાગી ગયા હતા. 11 વાગે આવ્યા અને ભાવે પણ તુવેરના હાવ ઘટી ગયા, 30 રૂપિયાના કિલોમાં વેચાણી તુવેર, ને ઘણા બધા ભાવ ઘટી ગયા. તો ચાલો હવે જવા દઈ લગ્નમાં હું કલ્પેશ ને બા ને બાપુ રહેશે એકલા ઘરે. તો ચાલો મિત્રો, હવે જવા દઈ લગ્નમાં. એટલે થઈ ગયું છે મોડું, 11 ઉપર 11 11:15 થઈ ગયા છે. જવાનું હતું વહેલું અને થઈ ગયું મોડું આજ તો.
વહેલું જગાય ને તો ન મોડું થાય. રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો જો આજ તો બધું કામકાજ બંધ રાખ્યું ને જવાનું છે લગ્નમાં લાડવા ખાવા.
બંધ તો રાખ્યું નથી, પણ આજે શાક માર્કેટમાં રજા છે મતદાનના લીધે, એટલા માટે તુવેરને એવું કાંઈ વીણવાનું હતું નહીં.
હા,
એટલે પછી સવારમાં જાગ્યા મોડા 8 વાગ્યે, પછી મોડું થઈ ગયું. પછી ઢોરાનું નીણનું ને એવું બધું કર્યું, એટલે થઈ ગયું મોડું. હવે જઈ હું ને કલ્પેશ લગ્નમાં, ભાઈની બીજે ગયા છે.
બધા લગ્નમાં જ રહી ગયા, નોખા નોખા, કોઈ ઘરે જ નથી આજ.
હા, ઘરે બા ને બાપુ એક રહ્યા, બાકી બધા વહી ગયા લગ્નમાં.
બે જ
તો ચાલો હવે ત્યાં જો વિડીયો શૂટ કરશું તો તમને આગળ વિડીયોમાં જોવા મળશે, નકર પાછા ઘરે આવે વિડીયો શૂટ કરશું ને પછી જવાનું છે આપણે મત દેવા.
જોવા મળી.
પેલા લાડવા ખાઈ આવી લગ્નના ને જાય પછી મત દેવા, આપણો કિંમતી વોટ દેવા જઈશું આપણે સાંજકના. ચાલો આપણો ગેટ આવી ગયો છે, ગેટ ખોલે અને વયા જાય બહાર. આ તો ગાડી છે નહીં, આપણે છૂટા વાહનમાં જવાનું છે, રિક્ષામાં. બસ મળે તો બસ, નહીં કે રિક્ષામાં. આથી 15-20 કિલોમીટર જેવું થાય, તો એટલે દૂર જવાનું છે ને થઈ ગયું છે મોડું બહુ. મિત્રો, ફાઇનલી જો અમે પહોંચી ગયા છીએ હાઈવે ઉપર. જો રોડ, પાળિયાદ રોડ, અહીંયા અત્યારે અમે પહોંચી ગયા છીએ અને રિક્ષાના વાટે હવે છીએ અને સૂરજનો પ્રકાશ આવે પછી અને રિક્ષા એક હાલી આવે છે, એમાં બેસી જઈ. તો ફાઇનલી મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ વાડીએ. ત્યાં લગ્નમાં આપણે જવાનું હતું, ત્યાં પહોંચી ગયા અત્યારે. ને જો આજ તો Subscriber મળી ગયા અમને. જો આપણે કંઈ ઓળખતા નથી.
ના ના, આ તો ભેગા થઈ ગયા.
હા, આપણા વિડીયો જોતા છે. ગેટ ખોલતા ને ત્યાં આમાં મળી ગયા આપણને. આપણે તો ઓળખતા નહીં, એ વિડીયો આપણને જોતા હોય એટલે જો અચાનક Subscriber આપણને ભેગા થઈ ગયા. તો ચાલો ડાયરો, આપણે હવે જઈ લગ્નમાં. એ પણ ત્યાં જ આવ્યો છે લગ્નમાં, ત્યાં જ આવ્યો છે ને. ચાલો લખે
YouTube family member.
Ghanshyambhai Bachubhai Vatakiya.
હા, રેડી. જો મુખવાસ ખાવો હોય લઈ લીજો.
લ્યો 500.
જો
YouTube family member.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા ઘરે. લગનમાં ગયા હતા. બે ભાણા હોતા આવ્યા હતા અમે, બે ભાણા જો એ ઘરે જાય પાછા.
આખી ઠેલી ભરીને બદામ લઈ જાઉં છું તો.
બદામ લઈ જા.
આખી ઠેલી ભરી.
સૂરજમુખી કેમ પડ્યા
અરે વાહ વાહ.
ઘરે? વાહ વાહ, એ કુંડામાં ન થાય મય
કુંડામાં નહીં, હેઠે.
એટલે તો થાય, કુંડામાં ન થાય. જો સૂરજમુખી ફૂલ લઈ જાય પાછું. જો અંશિકા નૈયા બે જતા ઘરે.
બદામ લીધી લાગે જો, આમાં બદામ
છાશ લેવા આવ્યા હતા, છાશ લેવા આવ્યા હતા ને.
આખી ભરી. હા, આખી ભરી છે બદામની થેલી.
ઘરે પોગેલો ફોન કરજે હો.
એ હો.
તે ફોન નતો કર્યો ત્યાં ઘરે પહોંચ્યા પછી.
પણ રોડે પગ્યું ને તો રિક્ષા મળી ગઈ, પણ સાંભળ્યું નહીં મને.
ઘરે પહોંચેલો ફોન કરજે.
એ હો.
મિત્રો જો એક કેળું ઝાડવે પાકી ગયું હતું લુંગમાં, તો જો મસ્તીનું કેળું પાકી ગયું છે. તો વંશિકાને આપી દે, ખાઈ જાય. ત્યારના કેળું કેળું કરતા રાપે આવેલા હતા ને ત્યારના. તો કેળું આપી દે, બે ખાઈ જાય અડધું અડધું કરે. તો ચાલો મિત્રો આપણે લગ્નમાંથી વહી આવ્યા ઘરે અને પહોંચી ગયા ઘરે. અને જો કલ્પેશ બધાને નીંદ નાખી દીધી, ગાયુંને વાછડી બધાને. તો હવે
પાણી પાઈ દીધું ને નીંદ નાખી. હવે જવાનું પાછું આપણે ગામમાં, કામ બાકી.
હજી એક આંટો કરવાનો ગામમાં, બોટાદ જવાનું.
આ તો નકરા આટા જ મારવાના, કઈ કામ નહીં કરવાનું.
એટલે જો મસ્ત તમને બધું ઊંધું બતાતું છે. આપણે મત દેવા જવાનું છે, તો આપણો હક છે એ પૂરો કરી આવીએ. ને લગ્ન કરીને આવી ગયા, થાકી ગયા.
કામ કરવું સારું, પણ આ લગ્નમાં જવું નહીં સારું.
વાડીમાં કામ કરીએ એટલે થાક ના લાગે, બહાર જાય ને બહાર ગયા એટલે થાક લાગી જાય.
હા, થાક ન લાગે, થાક લાગે એમ થાય કોઈ રે.
વંશિકાની જાય ને લગ્નમાં જો.
વંશિકાને યાદ નતા ગયા વંશિકા?
હા,
વંશકા નવ્યા નથી ગયા લગ્ન.
કે અમારે નથી આવવું કે લગ્નમાં. મમ્મી ગયા.
મમ્મી ગયા મામાને ઘરે. હા સોના નહીં ગયા.
મમ્મી કે
તો ચાલો ડાયરો ઘડીક ઘડીક આરામ કરી લઈએ, પછી આપણો હક છે એ પૂરો કરી આવીએ. આપણો મત દેવો એ આપણો હક છે એ મત દઈ આવીએ આપણે.
ઘણા તો દે આયા હોત છે, આપણે હજી જવાનું છે.
હા પેલા લાડવા ખા તો લાડવા હતા હો ડાયરો, લાડવા હતા, લાડવા
આજ હતા, હા લાડવા હતા.
કેદુના લાડવા લાડવા કરતા ને, લાડવા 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 ખાધા એમને.
હતા, લાડવા હતા. પછી ગુંદર પાક હતો.
આમાં હાડું લેતા નો આયા.
અમે લાડવા નતો ખાધા. તારે આવવું પડે ને લાડવો ખાવા.
ખાવાનું લાઈન
કીધું તો મેં એને, મેં કીધું તું જા કાકાની હારે, તા કે ના, ભડગાડી ની ભડગાડી લઈ જવાના, ટેમ્પામાં જા
રિક્ષામાં જતા અમે.
રિક્ષામાં
જા, તા કે માં નથી જવું.
બે વાર ફર્યા તા, એને પૂગ્યા
હા અહીંથી પાળિયા ગયા તો 20-20 રૂપિયા ભાડું લીધું.
પાળીથી.
અહીંયા પાછું 5 કિલોમીટર થોડુંક આગળ જવાનું, એટલે
હા, ત્યાંથી નહીં બધું
જવાનું વાડીએ,
એ 10-10 રૂપિયા એ લીધા પાછા,
ડબલ ભાડું થાય.
ઈ વાડીએ જ રે.
એટલે 60 રૂપિયા ભાડું થયું.
20 રૂપિયા થાય.
વળતા તો ભાણાની ગાડીમાં વયા, ભાણો આવ્યો હતો ને એ ભાણા હારે ગાડીમાં વયા હતા અમે.
હા
Subscriber હોતક મળ્યા હતા અમારા યુટ્યુબ ફેન.
હા, એ તમે જોયો જ હશે આગળ વિડીયો, તમે Subscriber મળી ગયા હતા.
ત્યાં કણે આગળ વિડીયો જોયો દેશે, ત્યાં મળ્યા હતા. અમને તો ખબર પણ નથી એ ભાળાઈ ગયા અચાનક.
અચાનક અમને ભાળીને હાથ ઊભા રહી ગયા, ગાડી લઈને જતા
અમે તો કઈ જોયા ન હોય એટલે અમે તો કઈ ઓળખવી નહીં, એમને અમને જોયા હોય એટલે એ ઓળખી જાય.
હતા. એ કે અમે તમારા વિડીયો જોઈ છીએ.
વિડીયો જોઈ છે કે.
ચાલો મિત્રો, એ આપણે વોટ દઈ આવીએ અને પાછા આવી જલ્દી ઘરે, 5 વાગી જાય ને તો બધી બંધ થઈ જાય છે ને વાગી ગયા 3:30,
હા, 2 કલાકની વાર છે.
હજી 1.5 કલાક છે તો આપણે મત દઈ આવીએ. ફાઇનલી વાગી ગયા છે સાંજના આપણે 5:30 થઈ ગયા અને જો હું ને કલ્પે બે મત દેવા ગયા હતા, તો મત દઈને આવી ગયા. જો આપણી આંગળીમાં નિશાન થઈ ગયું, અમારો કિંમતી વોટ દઈને આવી ગયા છીએ અમે. ને જો ગાયું હાટું રાજગરો ને બધી વાટવા મંડી ગયા અત્યારે.
આજ તો આખો દી આટા મારવામાં દી વહી ગયો. લગ્નમાં ગયા ને મત દેવા ગયા ને આખો દી વહી ગયો. ધોરા નીર પૂરો વાઢવાનો ટેમ આવ્યો આજ તો.
હા, ઠેઠ અત્યારે મેળ આવ્યો ઢોરાને નીંદ કરવાનો. અત્યારે સવારમાં લગ્ન વહી ગયા હતા, બપોરે આવ્યા 2-2:30 વાગ્યા ને અત્યારે ત્યાં આવીને પાછા મત દેવા ગયા, મત દઈને ને પાછા આપણે આવી ગયા છીએ રજકો વાટવા, ગાયું વાછડિયું હાટું.
સવારનો અત્યારે.
ચાલો પછી મળ્યા આપણે આગળ. રજકો ને એ બધી વાઢીને લેવા ઘરે ને બાએ જો ખાણે આપણે રાધા કૃષ્ણ ગોપી જઈને ખાણ પણ મૂકી દીધો. અને જો બાપુ તે મત દેવા આવ્યા હતા, તો જો બાપુ મત દે આવીને સુઈ ગયા. જો મજા બગડી ગઈ બાપુની. શું થયું? તાવ ઘટ થઈ ગયું બાપુને, શરદી ને તાવ ને. આજ બાપુને વારો લઈ લીધો. હાલો તો ભૂખ લાગી છે, નાસ્તો કરી લઈએ જામફળનો, આપણી ઘરની વાડીનો જામફળ. અને તમે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. કૃષ્ણાને ઉતાવળ થાય છે દોવા ખાવાની, જો દવા દેવાની ના ઉતાવળ થાય, ખાવાની ઉતાવળ થાય નહીં બા? <laughs>
હટ નાખો, હટ નાખો.
દવા દેવાની ના ઉતાવળ થાય, ખાવાની બહુ ઉતાવળ થાય. ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાય. જામફળ ખાવું હોય તો લઈ લીજો આમાં.